જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ગુજરાતની એક સ્પેશિયલ વાનગી જે ખાસ કરીને શિયાળામાં જ બનાવવામાં આવે છે તેવી ટોઠા પાવની રેસીપી લઈને આવી છું. આ ટોઠા તુવેરના દાણામાંથી બનાવવામાં આવે છે. તમે લીલી તુવેરનો ઉપયોગ પણ કરી શકો છો, સૂકી તુવેરનો ઉપયોગ પણ કરી શકો છો. આજે મેં આ તુવેરના ટોઠા સૂકી તુવેરના દાણામાંથી બનાવ્યા છે. આ તુવેરના ટોઠાને ગુજરાતનો સ્પેશિયલ ટેસ્ટ આપવા માટે મેં તેની અંદર જે મસાલાનો ઉપયોગ કર્યો છે એ બધા આપણા ગુજરાતના સ્પેશિયલ મસાલા જ મેં આની અંદર લીધા છે અને તેનાથી જ તેનો એક ઓરિજિનલ ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, ગુજરાતની સ્પેશિયલ તુવેરના ટોઠાની રેસીપીનો વીડિયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ સૂકી તુવેરના દાણા લીધા છે. આ સૂકી તુવેરના દાણા તમને ઇઝીલી માર્કેટમાં કરિયાણાવાળાની દુકાને મળી જશે. અડધા કપ જેટલા મેં લીધા હતા અને તેને મેં પાંચથી છ કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. શિયાળો હોય તો થોડાક નવસેકા પાણીમાં પલાળવા અને શિયાળામાં પણ પાંચ છ કલાકમાં એકદમ સરસ પલળી જશે. પાણી મેં કાઢી લીધું છે અને એક બે વખત સારી રીતે મેં તેને ધોઈ પણ લીધું હતું. ત્યારબાદ આ તુવેરના દાણાને આપણે કુકરમાં ઉમેરીશું અને તેની અંદર આ રીતે હું દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી રહી છું. ત્યારબાદ મેં અહીંયા અડધી નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને કુકરનું ઢાંકણ આપણે બંધ કરી ગેસ પર ચડાવી દઈએ અને પાંચથી છ વિસલ આપણે વગાડી લેવાની છે. ત્યારબાદ ગેસને બંધ કરીશું અને પ્રેશર જાતે રિલીઝ થાય ત્યાં સુધી રાહ જોવાની છે અને ત્યારબાદ આપણે આ કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો જોઈ શકાય છે કે આ તુવેરના જે દાણા છે તે એકદમ સરસ ચડી ગયા છે. તમે જોયું અહીંયા મેં સોડા બિલકુલ નથી ઉમેરી, છતાં પણ આપણા તુવેરના દાણા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આ તુવેરના દાણામાંથી વધારાનું બધું પાણી આપણે આ રીતે કાઢી લઈએ અને ત્યારબાદ આપણે કઢાઈની અંદર આ રીતે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર બે લવિંગ અને એક નાનો ટુકડો તજનો ઉમેરી લઈએ. પાંચ ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર એક ચમચી છીણ કરેલું આદું ઉમેરીશું અને ત્યારબાદ અહીંયા મેં પાંચ લીલા મરચાં એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે. આ તુવેરના ટોઠા ખાસ શિયાળામાં એટલા માટે પણ બનાવવામાં આવે છે કારણ કે આની અંદર લીલા લસણનો ઉપયોગ ખૂબ જ થાય છે. તો અડધી વાટકી મેં એકદમ ઝીણું ચોપ કરેલું લીલું લસણ પણ એડ કરી લીધું છે અને ત્યારબાદ આપણે તેની અંદર એક મોટી સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખીશું અને લસણ, ડુંગળી આ બધું આપણે સાંતળી લેવાનું છે. તીખું તમતમતું મસાલેદાર આ શાક બનાવવું હોય અને ખાવું હોય તો શિયાળામાં જ વધારે મજા આવે, એટલે શિયાળામાં જ બધા લોકો પ્રિફર કરતા હોય છે. અને આની અંદર ઓરિજિનલ ગુજરાતનો ટેસ્ટ આપવા માટે મેં સુહાનાના ગુજરાત સ્પેશિયલ મસાલાનો ઉપયોગ કર્યો છે, જેમ કે હળદર, કશ્મીરી લાલ મરચું, તીખું લાલ મરચું, અહીંયા ધાણા પાવડર અને સુહાનાના ગુજરાત સ્પેશિયલ મસાલામાં આપણને ધાણા જીરું પાવડરના પેકેટ પણ માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે. આ બધા જ મસાલા ઓરિજિનલ ફ્લેવર અને કલર સાથે અવેલેબલ છે. આમાં કોઈ પણ પ્રકારની મિલાવટ કરવામાં નથી આવતી. તમે આ મસાલાનો ઉપયોગ કરીને જે પણ શાક તૈયાર કરશો તેની અંદર એકદમ ઓરિજિનલ ગુજરાતી ટેસ્ટ આવશે. બીજી કંપનીના મસાલામાં ઘણીવાર ભેળસેળ કરવામાં આવે છે, પણ આમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં નથી આવતી. એકદમ તમે તેનો કલર જોઈ શકો છો, આ તીખા લાલ મરચાંનો છે. પહેલાં મેં તમને બતાવ્યું એ કશ્મીરી લાલ મરચું હતું અને આ તમે જોઈ શકો છો કે ધાણા પાવડરનો કલર પણ ઓરિજિનલ જે ગ્રીન ધાણાનો કલર હોય એવો જ છે.
તો ફ્રેન્ડ્સ, આ બધા જ મસાલા એકદમ ઓરિજિનલ છે અને આમાંથી બનતી કોઈ પણ વાનગી ખાઈને તમે પણ એવું જ કહેશો, મઝા આ ગયા.
તો લગભગ બે મિનિટમાં આપણો મસાલો એકદમ સરસ સોતે થઈ ગયો છે અને હવે આપણે તેની અંદર મસાલા ઉમેરી લઈએ. તો હું અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું અને આ રીતે એક ચમચી હું રેશમ કશ્મીરી મરચાંનો પાવડર ઉમેરી રહી છું. આનાથી ટોઠાના શાકનો કલર ખૂબ જ સરસ આવશે અને આ તુવેરના ટોઠાને એકદમ તીખું તમતમતું બનાવવા માટે હું અહીંયા આ લાલ મરચાંનો પાવડર પણ લઈ રહી છું. મેં પહેલાં લીલા મરચાં પણ ઉમેર્યા છે, એટલે અત્યારે લાલ મરચું મેં અડધી ચમચી જેટલું ઉમેર્યું અને તમે જોઈ શકો છો કે હળદરનો કલર પણ એકદમ બેસ્ટ છે અને બહુ વધારે ઉમેરવાની જરૂર નથી. આ રીતે અડધી નાની ચમચી જેટલો જ આપણે હળદર પાવડર એડ કરીશું. અહીંયા જો તમારે ધાણા જીરું પાવડર ન લેવું હોય તો તમે સિમ્પલ ધાણા પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો જોઈ શકાય છે કે મેં મસાલા એડ કરી લીધા છે અને તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મસાલાને તેલમાં આ રીતે સાંતળીશું તો ખૂબ જ સરસ ફ્લેવર આવશે અને શાક આપણું વધારે ટેસ્ટી બનશે. અત્યારે મેં ત્રણ ટામેટાં એકદમ ઝીણા સમારેલા ઉમેરી લીધા છે. તમે ઈચ્છો તો મિક્સરમાં ક્રશ કરેલા પણ એડ કરી શકો છો, પણ આપણે ઓરિજિનલ રીત સાથે આ તુવેરના ટોઠાનું શાક બનાવી રહ્યા છીએ એટલે મેં બધી મેથડ એ રીતે જ લીધી છે.
ગેસની ફ્લેમને સ્લો પર રાખીશું અને ઢાંકી દઈએ અને ટામેટાં ચડે ત્યાં સુધી આપણે તેને થવા દઈએ. તો લગભગ ત્રણ ચાર મિનિટમાં જ ટામેટાં જે છે તે એકદમ સરસ ચડી જશે, સોફ્ટ થઈ જશે અને આ રીતે તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે. તો અહીંયા જોઈ શકાય છે કે ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે. તો બસ આ રીતે મસાલો ચડી જાય એટલે આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તો મેં અહીંયા એક નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તુવેરના દાણાને બાફતી વખતે પણ મેં તેમાં મીઠું ઉમેર્યું હતું. ગ્રેવીમાં મેં અત્યારે માપનું મીઠું જ લીધું છે. અને ત્યારબાદ આપણે તેની અંદર એક કપ જેટલું પાણી ઉમેરીશું. તમારે ગ્રેવી જેટલી લિક્વિડ કરવી હોય એ પ્રમાણે તમે પાણી થોડુંક વધારે કે ઓછું એડ કરી શકો છો. મેં જે પ્રમાણે આ તુવેરના ટોઠા બનાવ્યા છે તેની અંદર એક કપ પાણી પરફેક્ટ છે. ત્યારબાદ બાફેલા તુવેરના દાણા આપણે એડ કરી દઈશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ઘણા સમયથી તમે લોકોએ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ નથી લખ્યું. આજે મારી ખૂબ જ ઈચ્છા થાય છે કે તમે બધા લોકો જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. તો અહીંયા ગેસને ધીમા તાપે રાખીને મેં લગભગ સાતેક મિનિટ માટે આ તુવેરના ટોઠાને થવા દીધા હતા અને લગભગ સાતેક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું આ તુવેરના ટોઠાનું જે શાક છે તે તૈયાર થઈ ગયું છે. તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે અહીંયા હું આની અંદર ગરમ મસાલો ઉમેરી રહી છું. તો આ ગરમ મસાલો પણ મેં સુહાનાનો જ લીધો છે. તો શાહી ગરમ મસાલા સુહાનાનો જે પેકેટ આવે ને તેનો જ ઉપયોગ કર્યો છે. થોડાક લીલા ધાણા મેં એડ કર્યા છે અને થોડુંક લીલું લસણ પણ હું તેની ઉપર આ રીતે એડ કરી લઉં છું, કારણ કે તુવેરના ટોઠામાં લસણનો ઉપયોગ ખૂબ કરવામાં આવે છે. ખાસ કરીને આ રીતે જે કાચું લસણ ઉમેરવામાં આવે ને ઉપરથી, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે અને આપણા તુવેરના ટોઠાનું શાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. અહીંયા ગેસ બંધ કરીને મેં તેને બે મિનિટ છોડ્યું હતું, તો તમે જુઓ બધું તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે અહીંયા એક તવો લઈ લઈએ અને તેમાં આપણે થોડુંક ઘી ઉમેરીશું. તમે ઘીની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હું આમાં પાઉં શેકવાની છું, થોડાક મસાલેદાર પાઉં બનાવીશું તો ટોઠા સાથે ખાવાની મજા આવશે. ઘી મેં બધી બાજુ ફેલાવી લીધું છે અને હવે આપણે તેમાં થોડોક હળદર પાવડર સ્પ્રિંકલ કરીશું. એ પણ સુહાનાનો જે હળદર પાવડર હતો એ જ લીધો છે અને તેનો જ લાલ મરચાંનો જે પાવડર હતો તે મેં સ્પ્રિંકલ કર્યો. થોડાક ધાણા મેં એડ કર્યા અને ત્યારબાદ આ રીતે બે પાઉં વચ્ચેથી કટ કરી અને હું શેકી લઉં છું. ફ્રેન્ડ્સ, એક વખત મારી રીતે સુહાનાના ગુજરાત સ્પેશિયલ મસાલાનો ઉપયોગ કરીને તમે તુવેરના ટોઠા બનાવજો, મહેમાનો સામે તેને પીરસજો અને મહેમાનો ના હોય તો ઘરના લોકોને ખવડાવજો. બધા લોકો તમારા વખાણ કરશે પાડોશીને ખવડાવશો તો એક વખત એ લોકો તમારી પાસે તુવેરના ટોઠાની રીત તો પૂછવાના જ છે.
તો તુવેરના ટોઠાની આ રેસીપી ખાઈને મજા આવી જશે અને સુહાના મસાલા પરચેસ કરવા હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે અને તમારા નજદીકના કિરાણા સ્ટોર ઉપર પણ તે અવેલેબલ છે.
આજની બેસ્ટ કમેન્ટ ઇકબાલ મહેસાણિયાની છે, જેમણે લખ્યું છે, "Your all recipe is amazing, tasty and easy way to make." Thank you Iqbalbhai for the best comment. Friends, તમારી કોમેન્ટને પણ નેક્સ્ટ વિડીયોમાં હું પિક કરી શકું છું. જો તમે બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે લખીને જણાવશો તો નેક્સ્ટ વિડીયોમાં તમારી કોમેન્ટ અને તમારું નામ પણ પિક થઈ શકે છે. તો ગુજરાતી તુવેરના ટોઠાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. ફ્રેન્ડ્સ, જો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમારા પેજને ફોલો કરશો તો ત્યાં ઘણી બધી વાનગી તમને રીલ સ્વરૂપે જોવા મળે છે, તમે શોર્ટમાં પણ ત્યાં શીખી શકો છો. તો અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.